આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર જનરલ બોર્ડમાં જીપીએમસી એકની જોગવાઈ મુજબ આજે બોર્ડ હતું ને એમાં અંદર બજેટ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા રજૂ કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર આ બજેટને સર્વાનુમતે મંજૂર કર્યું છે માન્ય મ્યુનિસિપલ કમિશનર કમિશનરશ્રીએ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની અંદર જ્યારે બજેટ મૂક્યું હતું ત્યારે એકસો પચાસ કરોડના કરબોજા સાથેનું બજેટ રજૂ કર્યું હતું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને સર્વ સર્વસભ્યશ્રીઓ દ્વારા આ બજેટ ઉપર ચર્ચા વિચારણાના અંતે રાજકોટ શહેરની જનતા ઉપર એક પણ રૂપિયાનો કરબજો લાગ્યા વગરનું એક હળવું ફૂલ બજેટ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મંજૂર કર્યું હતું અને આજે જનરલ બોર્ડની અંદર સામાન્ય સભાની અંદર આ બજેટને મંજૂરીની મહોર આપવામાં આવી છે નવા નાણાકીય વર્ષની અંદર જે યોજનાઓ બહાર પાડવામાં આવી છે તમામ યોજનાઓ ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકો રાજકોટની જનતાના અમે લોકો એક નમૂનેદાર કામ કરવા અમે લોકો આવનારા વર્ષમાં જઈ રહ્યા છીએ મેં આજે બોર્ડની અંદર પણ આપ સૌ મિત્રો હાજર હતાને કીધું છે કે વિપક્ષના બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીનું અમારું એક સૂત્ર છે જ્યાં માનવી ત્યાં સુવિધા અમે આને કોઈ રાજકીય એજન્ડા ક્યારેય નથી બનાવતા રાજકોટ શહેરની જનતા માટે જ્યારે અમે સેવાના માધ્યમથી જ્યારે કામ કરતા હોય ત્યારે વોર્ડ નંબર પંદરમાં સર્વા સર્વાંગી વિકાસ થાય એના માટે નવા ચાલુ નાણાકીય વર્ષમાં પણ અમે લોકોએ કામ કર્યા હતા નવા નાણાકીય વર્ષમાં પણ અમે વોર્ડ નંબર પંદરમાં પણ ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર નવો રોડ બનાવવાની યોજના છે ગઈકાલે જ વોર્ડ નંબર પંદરની આધુનિક વોર્ડ ઓફિસનું લોકાર્પણ કરવામાં આવ્યું ગઈકાલે દસ કરોડ છોતેર લાખ રૂપિયાના ખર્ચે વોર્ડ નંબર પંદરની અંદર નવા રોડ બનાવવાનું પણ કામ કરવામાં આવ્યું છે વિપક્ષની સ્વાભાવિક છે ભૂમિકા હોય છે કે સત્તાધારી પક્ષની ઓપોચમાં જાતા હોય પણ હું કાયમ કહેતો આવ્યો છું કે જનરલ બોર્ડમાં આવી એટલે મીડિયાની લાઇન સિવાય વિપક્ષનું કોઈ કામ નથી ચાર સભ્યો વચ્ચે પણ આંતરિક સંકલનનો અભાવ છે ત્યારે રજૂઆત કરવા અમને લોકોને ક્યારે આવતા નથી માત્ર બોર્ડ પૂરતું વિપક્ષના સભ્યો સીમિત રહ્યા છે એટલે એમનો મુદ્દો કોઈપણ જાતનો યોગ્ય નથી એવું અમને સ્પષ્ટ અમારું માનવું છે જ્યારે માનનીય મહેરશ્રીનું જ્યારે પ્રવચન ચાલતું હોય ત્યારે બંધારણીય જોગવાઈ મુજબ હું આપને સૌને વાત કરું છું મેયરશ્રી જ્યારે બોલતા હોય ત્યારે કોઈપણ સભ્યએ વચ્ચે ન બોલવું જોઈએ એમનો વારો આવવા દેવાની એમને રાહ જોવી જોઈએ ભારતીય જનતા પાર્ટીના આઠ સભ્યો જ્યારે બજેટને વધાવતા હોય બજેટ વિશે એમના સૂચનોની જ્યારે વાત કરતા હોય છે ત્યારે વિપક્ષ વચ્ચે બોલવું એ અયોગ્ય છે એમને પણ સમય આપવામાં કાયમ આવતો હોય છે પરંતુ જ્યારે મેયર બોલતા હોય છે માન્ય મેયરશ્રીના બંધારણીય જોગવાઈ મુજબ જ્યારે મેન નૈનાબેન પેડડિયા જ્યારે એનું પોતાનું પ્રવચન આપતા હોય ત્યારે કોઈ સભ્યોએ વચ્ચે ન બોલવું જોઈએ વિપક્ષ તો બોલતો હોય છે માન્ય મેયરશ્રી નૈનાબેન પેઢડિયા રાજકોટના વિકાસ કામોને આગળ વધારી રહ્યા છે અને અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટીના છાસઠ 66 કોર્પોરેટરો અમે સૌ સાથે ખબે ખબા મળીને કામ કરી રાજકોટ રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો પોતાની વાહ વાહ સિવાય કશું સાંભળવા માંગતા નથી રાજકોટમાં એ લોકોએ બનાવેલા બજેટ જે 2023 24 24 25 અને અત્યારે 25 26 હકીકતમાં વાસ્તવિકતાથી થી જોજનો દૂર છે ક્યાંય પણ એનું બજેટ છે ને નક્કી નથી કે કઈ રીતે ક્યાંથી શરૂ કરું મોટી મોટી વાતો કરે છે મોટા મોટા પ્રોજેક્ટો બતાવે છે દર વર્ષે આ વખતે એકત્રીસો ને બાર કરોડ ઉપર જો બજેટ બનાવ્યું હોય તો મારું એમનો સીધો સવાલ હતો કે આ એકત્રીસો બાર કરોડ તમે લાવો લાવો છો ક્યાંથી ને વાપરવાના ક્યાંથી તમારીથી વપરાતા પણ નથી એટલે તમે પ્રોજેક્ટ જે કરો છો એ પ્રોજેક્ટ પૂર્ણ કરતા નથી તો શા માટે ખોટા ખોટા પ્રોજેક્ટો બતાવી અને રાજકોટ ને લોકોનો અંદરથી થી દુઃખ પેદા કરાવો છો મેં આપને કીધું એમ મેં એને આજની તારીખે કોર્પોરેશન ના એના જ બજેટ આંકડા બતાવવાથી જ્યારે પોતાનો ચહેરો જોઈ એને આટલું બધું બીજ હશે એ મને ખબર નથી કારણ એ વાસ્તવિકતાથી દૂર હતું એ આ લોકશાહી નું હનન છે લોકશાહી નું છે ક્યારે પણ વિરોધ પક્ષને બજેટમાં બોલવાની કોઈ દિવસ ના હોતી નથી જે બોલવું એ બોલી શકે જેટલું બોલવું હોય બોલી શકે છે પરંતુ રાજકોટમાં આ શક્ય નથી